દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના માંડલીમાં નવમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ આશ્રમ શાળાના પટાંગણ ખાતે યોજાયો હતો. તાલુકાના ચામરિયા, કોટા, અનિકા, ડુંગરા, સરોરી, બચકરિયા, કલ્યાણપુરા, વાસિયા સહિતના ચોત્રીસ ગામોના લાભાર્થીઓએ તેર વીમાની છપ્પન સેવાનો લાભ લીધો હતો, જેમાં છપ્પન જેટલી વિવિધ યોજનાઓ સરકારી તંત્ર દ્વારા પૂરી પાડવામાં આવી હતી. રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓ છેવાડાના માનવી સુધી પોતાના ગામે અને ઘરે ઘરે મળી રહે તે હેતુથી આ નવમા સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમમાં મામલતદાર જેપી પટેલ, તાલુકા વિકાસ અધિકારી મકવાણા, માંડલીના સરપંચ, જિલ્લા સભ્ય, એપીએમસીના ચેરમેન, પાર્ટી પ્રમુખ તેમજ ચોત્રીસ જેટલા ગામના લાભાર્થીઓ તેમજ મામલતદાર કચેરી તથા તાલુકા પંચાયતનો સ્ટાફ હાજર રહ્યો હતો. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન કુલ ચોત્રીસ જેટલા ગામો વચ્ચે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. આ સેવા સેતુમાં છપ્પન જેટલી વિવિધ યોજનાઓના એક હજાર બસો ત્રેપન જેટલી અરજીઓનો લાભ લેવામાં આવ્યો હતો. મહેન્દ્ર ચારેલ સાથે C N twenty four news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.